ભગવાન વિભૂતિ યોગમાં પોતાની વિભૂતિઓનું દર્શન કરાવે છે ને, એમાં બહુ સૂક્ષ્મ એક નસ પકડવાની છે. ભગવાન મને ને તમને એક સુંદર મજાનો સંકેત કરે છે કે તમે સૃષ્ટિમાં જ્યાં જ્યાં કાંઈ શ્રેષ્ઠ તત્વ તમને દેખાય ને, તો એ સમજી લેવાનું એ મારું, હું ઈ છું. જ્યાં કાંઈ તમને શ્રેષ્ઠત્વ ક્યાંય દેખાય, ક્યાંક અસાધારણ દેખાય, ક્યાંક વિશિષ્ટ દેખાય, ક્યાંક એક્સ્ટ્રા ઓર્ડિનરી ક્યાંક દેખાય, એ સમજી લેવું એ હું જ છું. શ્રી કૃષ્ણનો અર્થ જ થાય પરમ કૌશલ્ય, એક્સેલન્ટ એટલે શ્રી કૃષ્ણ. આમ તમે જુઓ, પ્રકૃતિનું કામ છે ને, બધુંય વસ્તુ સમાન થાય ને એવું બનાવવાનું કામ પ્રકૃતિનું છે. હાથીઓ તો બધા હાથી જેવા જ હોવા જોઈએ ને, હાથી બધા હાથી જેવા જ હોવા જોઈએ, પણ એ હાથીઓમાં ઐરાવત હાથી છે એ વિશિષ્ટ છે. તો ભગવાન કહે છે કે એની અંદર કંઈક વિશિષ્ટ દેખાણું તો એ મને ગણવાનું. પહાડો ડુંગરા તો બધા ડુંગરા જ છે, ડુંગર તો ડુંગર જ હોય, પર્વત તો પર્વત જ હોય, એમાં બીજું શું હોય? કોકની ઊંચાઈ વધુ હોય, કોકની ઓછી હોય. અને હિમાલય કઈ દુનિયાનો સૌથી ઊંચો પર્વત નથી ને, એનાથી ઊંચાઈ ગણાય ડુંગર, અને સૌથી જૂનોય નથી. હિમાલય કરતાય બાપુ, હિમાલય કરતાય આપણે આ તો ગિરનાર એના કરતાય વધારે જૂનું કહેવાય છે એવું આપણા શાસ્ત્રો કહે છે. હિમાલય કરતાય આપણો ગરવો ગિરનાર એ વધારે જૂનો છે ને એનું કાર્બન ડેટિંગ એ થયેલું છે કે હિમાલયના કરતાય પ્રાચીન છે. તો હિમાલય સૌથી જૂનો પર્વત નથી, સૌથી પ્રાચીન નથી, સૌથી ઊંચોય નથી, છતાંય મહિમાવંતો છે. એટલે ભગવાને કીધું હિમાલય પર્વતોમાં હિમાલય હું છું, નદીઓ મેં ગંગા મેં હું. અને આમ જોવા જઈએ તો ગંગાજી આમ એક વહેતું પાણી જ છે, બહેતી નદી હે, બહેતી સરિતા હે. પણ આપણા ઋષિમુનિઓએ વિચાર કર્યો કે આ નદી ખરી, પણ આ નદીનું જળ છે ને કંઈક વિશિષ્ટ છે. નદીઓ તો દુનિયામાં ઠેર ઠેર ગણે છે, ગામે ગામે નદીઓ છે, પણ એ નદી વિશિષ્ટ હે. આની અંદર પાણી છે એ સાધારણ પાણી નથી, અમૃત હે. ઉત્તર પ્રદેશમાં એક સરસ મજાનો દોહો ગવાય છે ને હું ભૂલી જાઉં છું.
એનો ભાવ એવો છે કે મહાદેવ આંક ચબાવે, આંકડો, ધતુરો, હે આ બધાનું સેવન મહાદેવ કરે અને વિષનું સેવન કર્યું છે ને. સમુદ્ર મંથન વખતે મહાદેવે વિષનું સેવન કર્યું છે. તો કોઈએ પૂછ્યું મહાદેવને કે તમને બીક નથી લાગતી આવું બધું સેવન કર્યા રાખો છો, આ તો બધું સેહત માટે, સ્વાસ્થ્ય માટે સારી વસ્તુઓ નથી, આમ તમે આમ આ બધાનું સેવન કરો છો, ડર નથી લાગતો? મહાદેવ કે જેની જટામાં ઔષધમય ગંગાજી બિરાજમાન હોય એના સ્વાસ્થ્યને શું નુકસાન થાય? તો ગંગાજી ઔષધિમય જલ હે, સાધારણ નદી નથી. હિમાલયના ડુંગરામાં, હિમાલયની પર્વતમાળામાં કે શ્રી લક્ષ્મણજીને સંજીવની બુટીની જ્યારે જરૂર પડી ત્યારે હનુમાનજી ગયા છે ને, ત્યાં વિશિષ્ટ પ્રકારની ઔષધિઓ છે એ પર્વતમાળામાં, અને એ વિશિષ્ટ પ્રકારની ઔષધિઓમાંથી ગંગાજીનો પ્રવાહ વહી રહ્યો છે. એ ઔષધિઓના ઉપરથી એ જળ પ્રવાહ આવી રહ્યો છે. ઔષધિઓનો રસ સાથે ગંગાજીનો પ્રવાહ મને ને તમને મળે છે. સાધારણ જલ નહીં હે ગંગા. આપણે મેલા કરીએ એ અલગ વાત છે, બાકી ગંગાજી અમૃત જલ હે. તો ભગવાને કીધું નદીઓમાં હું ગંગા છું. જ્યાં જ્યાં સાધારણ કરતા કાંઈક વિશિષ્ટ દેખાય એ મારું તત્વ છે. અને સંસારમાં આપણે આમ જોઈએ ને, માણા તો માણા જેવા જ હોય, પણ એમાંય કોઈ વિશિષ્ટતા કોઈની અંદર દેખાય, સમજી લેવાનું એ કૃષ્ણ તત્વ એની અંદર હાજરા હજુરથી કામ કરી રહ્યું છે, નહીતર કોઈનું ગજું નથી. પશુઓમાં હું સાવજ છું. ભગવાન કહે છે પશુઓમાં હું સિંહ છું, ગીતામાં લખ્યું છે. જોજો, સિંહ છે ને એ સૌથી ઝડપથી દોડતું પ્રાણી નથી, સમજજો. સિંહ સૌથી ઝડપથી સિંહ ઝાડ ઉપર એ ન ચડી શકે. અને આમ એવું કહેવાય છે કે સિંહ એટલે બહુ આળસુ પ્રાણી, સાવજ આળસુ પ્રાણી છે. એને ભૂખ લાગે ને તઈ શિકાર કરવા નીકળે ને પેટ ભરાઈ જાય તો 2-5 દાડો દેખાય નહીં. એ વળી ભૂખ્યો થાય તો જ એ પ્રવૃત્તિ કરે, ન તો ત્યાં સુધી એના પરિવાર સાથે એ નિવૃત્તિ અવસ્થામાં જ હોય. સિંહ આળસુ પ્રાણી છે.
સૌથી ઝડપી દોડે ને સિંહ કરતા તો ચિત્તો ઝડપથી દોડે. સિંહ ઝાડ ઉપર ન ચડી શકે, વાઘ ને તેંદુઓ ને એ બધા હોય તો ઝાડ ઉપર ચડી જાય, સિંહ ઝાડ ઉપર ન ચડી શકે. પણ છતાંય સિંહની ગર્જનામાં કાંઈક એવું તત્વ છે કે બીજા પશુઓથી નોખું તરી આવે. હાવજની ગર્જનામાં કાંઈક એવું વિશિષ્ટ તત્વ છે કે આખા સંસારના પશુઓથી નોખો તરી આવે. સાવજનો કોઈ એને કોઈ તાજ પહેરાવ્યો હોય, એનું રાજ તિલક કર્યું હોય કે આ જંગલનો રાજા, એવું કઈ પ્રાણીઓમાં હોતું નથી. પણ છતાંય એ સ્વયંભૂ જંગલ કા રાજા હૈ. ક્યોં? ક્યોંકિ વો જબ ગર્જના કરતા હૈ તો કેટલાય કિલોમીટર દૂરના મૃગલાના આમ હાડકા થરથરવા માંડે. એ ગર્જનામાં તાકાત છે. એ આમ ચાલતો હોય એની છટા જોવા જેવી છે. તો પશુઓ, હિંસક પશુઓ તો ઘણાય છે, પણ સાવજની વાત કંઈક વિશિષ્ટ છે. તો ભગવાને કીધું આ વિશિષ્ટ છે તો એ મારું રૂપ છે. ગાય, તમે વિચાર કરો, આમ તો ગાય એ પશુ જ છે, ગાય પશુ જ છે, પણ છતાં આપણા ઋષિમુનિએ કીધું પશુ ખરા, પણ આમાં પશુ વૃત્તિ નથી. પશુ હે લેકિન પશુ વૃત્તિ નહીં હે. તમે એવું કોઈ પશુ ભાળ્યું કે એટલું મોટું એનું કદ હોય, એટલી એની કાયા હોય અને છતાંય આક્રમક ન હોય, એવા પશુઓ જોવા ન મળે. ઝીણા ઝીણા જેની કાયા ન હોય ને એ તો સસલા જેવા હોય, સસલું અવળું હોય, એનું ગજું કેટલું? હવે એ તો સસલું સસલા જેવું હોય એમાં નવાઈ નહીં, કારણ કે એનું ગજું જ નથી. પણ ગાય એનું તો કદ તમે જુઓ, આપણા કદ કરતા વજન કરતા મિનિમમ 5 ગણી તો ખરી, 5-10 ગણી. અને છતાંય ગાય આક્રમક નથી, સમજદાર છે, એની અંદર સમજદારી છે. એટલે આપણા ઋષિ મુનિએ કીધું એ ગૌ મૈયા હે, ગૌ મૈયા હે. દૂધ તો આપણે ભેંસનું પીએ છીએ, નથી પીતા એનું વધારે પીએ છીએ. હે, દૂધ તો આપણે ભેંનું પીએ છીએ, ભેંને માં ન કીધી, ગૌ માતા કીધી. શું કામ? કારણ કે ભેંસની વૃત્તિમાં ગાયની વૃત્તિમાં કેટલો ફરક છે આપણે જાણીએ છીએ. આટલું મોટું કદ હોય અને છતાંય આક્રમકતા ન હોય, આ વિશિષ્ટતા છે. ભગવાને કીધું વિશિષ્ટતા છે તો એ મારું રૂપ છે. જ્યાં જ્યાં કોઈકની અંદર વિશિષ્ટતા દેખાય એ સ્વયં શ્રી કૃષ્ણનું રૂપ છે.
બેટ છે ને બેટ, ક્રિકેટ રમવાનું બેટ હોય ને બેટ, એ બેટ તો એવું ને એવું હોય, આપણા હાથમાં આવે ને તો ચોગો છગો ન લાગે. ઈ ને ઈ બેટ કોઈ સારા ખેલાડીના હાથમાં, સચિન તેંડુલકરના હાથમાં આવે કે વિરાટ કોહલીના હાથમાં આવે તો એ સ્ટ્રેટ ડ્રાઈવ સરસ લાગે. સમજી લેવાનું, એ સાધનમાં મહત્વ નથી, એ સાધનને હાંકનારાની કળામાં મહત્વ છે, એનું મહત્વ છે. એટલે એ જ્યાં જ્યાં એવું વિશિષ્ટતા દેખાય એ ઈશ્વરનું સર્જન છે, એની કોપી પેસ્ટ ન થાય.